Rajkot અગ્નિકાંડને લઈને મોટી અને મહત્વની ખબર. Rajkot અગ્નિકાંડમાં જવાબદારોને નહીં છોડાય. આરોપીઓ સામે હવે ચાલશે રાજ્ય સરકારનો દંડો. જવાબદાર અધિકારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી 6 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. પોલીસ, મહાનગરપાલિકા, આરએનબી વિભાગના અધિકારીઓ જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પર જનતાને ભરોસો છે અને આ ભરોસો જાળવવામાં આવશે. મુખ્યમંત્રીએ અહીં સ્પષ્ટ દાખલારૂપ કાર્યવાહી કરવા સૂચન કર્યું છે અને એટલા માટે જ 6 અધિકારીઓ જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હજુ પણ જે પણ જવાબદાર હશે તેની સામે કોઈ પણ પ્રકારની નરમી નહીં વર્તાય. અમારી સાથે ગાંધીનગરથી નિકુંજ જાની જોડાયા છે, જ્યારે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. અહીં નિકુંજ, જે સસ્પેન્શનનો ઓર્ડર આપવામાં આવ્યો છે, 6 અધિકારી સસ્પેન્ડ થયા, હજુ પણ જે જવાબદાર હોય તેની સામે પણ કડક કાર્યવાહી કરીને દાખલારૂપ ઉદાહરણ બેસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે સરકાર તરફથી.
જી અમિતાભ, સરકારની એ મનસા સાફ છે કે આ ઘટનાક્રમની અંદર જે પણ કસૂરવાર હશે તેની સામે કડક અને શિક્ષાત્મક પગલાઓ જે છે તે લેવામાં આવશે અને તેના દાખલારૂપ 6 જેટલા અધિકારીઓને આજે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેને ફરજ મોકૂફીના ઓર્ડર આપવામાં આવ્યા છે. Rajkot મહાનગરપાલિકાના assistant engineer, assistant town planner 2 અધિકારી, આ ઉપરાંત આરએનબીના 2 અધિકારી સહિત પોલીસ ડિપાર્ટમેન્ટના પણ 2 પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને સૂત્રો પાસેથી અને સરકારના વર્તુળો પાસેથી મળતી જાણકારી પ્રમાણે આ માત્ર એક દાખલારૂપ સસ્પેન્શન છે. હજી પણ આ અગ્નિકાંડની અંદર જેમની પણ જવાબદારી પ્રાથમિક રીતે ફિક્સ બેસે છે તેવા તમામ લોકો સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે, તે અધિકારી હોય કે ગમે તે હોય. હજી પણ સીટનો રિપોર્ટ બાકી છે. સીટના રિપોર્ટની અંદર પણ પ્રાથમિક દ્રષ્ટિએ જેની પણ પ્રાથમિક જવાબદારી, ચાહે પરમિશન આપવાની હોય, તેની ચકાસણી કરવાની હોય કે પછી આ પ્રકારનો ગેમ ઝોન કઈ રીતે કાર્યરત હતો તે તપાસ કરવાની બાબત હોય, આ તમામ જે ચેકપોઇન્ટ્સ છે આ ચેકલિસ્ટની અંદર જેમની પણ જવાબદારી ફિક્સ થતી હશે અને તેમને પોતાની જવાબદારીની અંદર બેકાળજઈ દર્શાવી હશે, બેદરકારી દર્શાવી હશે, તેમની સામે સરકારનો દંડો ચાલશે, તેમને કડક પગલાં તેમની સામે લેવામાં આવશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. અને તેના ભાગરૂપે જ આજે સરકારે 6 જેટલા અધિકારીઓ છે તેને સસ્પેન્ડ કર્યા છે, તેમને ફરજ મોકૂફીના ઓર્ડર આપવામાં આવ્યા છે. અને હજી પણ જે પણ અધિકારી આ ઘટનાક્રમની અંદર તેની પ્રાઇમા ફેસી જવાબદારી બનતી હશે તેવા લોકો સામે, અધિકારીઓ સામે કડક પગલાઓ પણ ભરવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી આ સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે, કારણ કે ખુદ પ્રધાનમંત્રીએ પણ મુખ્યમંત્રી સાથે વાત કરીને એ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કડક પગલાં લેવામાં આવે. મુખ્યમંત્રી પણ જ્યારે ઘટના સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા ત્યારે તેમને હીરાસર એરપોર્ટ ખાતે એસઆઈટીના સભ્યો સાથે એક અલગથી બેઠક કરી હતી અને તે બેઠકની અંદર પણ મુખ્યમંત્રીએ સ્પષ્ટ સંદેશ આપ્યા હતા કે જે પણ આ ઘટનાક્રમની અંદર કસૂરવાર છે, જેમની પણ આ ઘટનાક્રમની અંદર લાપરવાહી છે, તેવા તમામ લોકો સામે પગલાં ભરવામાં આવે. અને તે જ અંતર્ગત રાજ્ય સરકારે 6 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. ગૃહ વિભાગે પણ પોલીસ ડિપાર્ટમેન્ટના 2 અધિકારી એટલે કે 2 પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આ ઘટનાક્રમની અંદર સસ્પેન્ડ કર્યા છે, કારણ કે જે વિસ્તારની અંદર આ ગેમ ઝોન ચાલતું હતું ત્યાં પોલીસ પરવાનગી કે પછી પોલીસ ચેકિંગની ઘટનાઓ જે છે તે બનતી હોય, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમની અંદર તેમની પણ લાપરવાહી હતી, તેમની પણ ફરજ પ્રત્યેની બેદરકારી હતી અને તેના કારણે ગૃહમંત્રી સતત 2 દિવસથી Rajkotની અંદર છે અને તેમાં પણ તેમને જે પણ પ્રાથમિક જવાબદારી લાગી છે તેના આધારે 2 પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને આ આંકડો જે પ્રકારે મૃત્યુઆંક વધતો હતો તે જ રીતે હવે સરકારનો આ સસ્પેન્શન માટેનો આંક પણ વધશે. હાલ 6 જેટલા કામની અંદર બેદરકારી દર્શાવનાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ હજી પણ આ આંકડો વધી શકે છે અને હજી પણ આ ઘટનાક્રમની અંદર, આ દુર્ઘટનાની અંદર જેમની પણ જવાબદારી ફિક્સ બેસે છે તેવા તમામ સરકારી બાબુઓ સામે કડક પગલાં લેવાશે, શિક્ષાત્મક પગલાં લેવાશે અને તેને સરકારનો દંડો વાગશે તે પ્રકારની સરકારના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
જી બિલકુલ વિજય, અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે કે એક તરફ સરકારે જ્યાં 6 લોકોને સસ્પેન્ડ કર્યા છે અને સરકારે દાખલારૂપ કાર્યવાહી જરૂર કરી છે, પણ અહીં જે પીઆઈ છે અને આસિસ્ટન્ટ કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો એ પણ તો જરૂરી છે કે મોટા માથાઓ જે હોય તેની પાછળ તેમની સામે પણ કડક પગલાં ભરાય તો જ તો જે પીડિતો છે તેમને ન્યાય મળ્યાની સંતોષ થાય.
બિલકુલ બિલકુલ અમિતા, મોટા માથા હોય કે નાના માથા હોય, જવાબદાર તમામ સામે રાજ્ય સરકારનો દંડો ચાલશે તે હવે નક્કી છે. કારણ કે ગુજરાતની જનતાને પણ એક પ્રકારનો ભરોસો છે કે ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આ બાબતે સંપૂર્ણ રીતે તટસ્થતાથી જે પ્રકારે શિક્ષાત્મક અને કડક કાર્યવાહીના જે આદેશો છે તે પણ આપ્યા છે. કારણ કે જે પ્રકારે દુર્ઘટના સર્જાઈ અને એ જ રાત્રે મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસ ગૃહ રાજ્યમંત્રીને તાત્કાલિક જે આ દુર્ઘટના સ્થળ છે ત્યાં દોડી ગયા હતા અને રાતભર જે મિટિંગો કરી હતી, મિટિંગો બાદથી જ જે પ્રકારની જે કાર્યવાહીને લઈને જે ચર્ચાઓ ચાલી, બેઠકો પણ થઈ, જવાબદાર કોણ છે તેને લઈને તલસ્પર્શી એક પ્રકારની સમીક્ષા પણ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી પણ બીજે દિવસે વહેલા સવારે ત્યાં પહોંચ્યા હતા, ઘટના સ્થળ છે ત્યાં પણ મુલાકાત લીધી હતી. એ સાથે સાથે તમામ જે એસઆઈટીના સભ્યો છે એ એસઆઈટીની રચના કરવાની હોય તો તે પણ તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવી. એસઆઈટી દ્વારા તમામ મોટા માથાઓ છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ પણ એક સ્પષ્ટ સંદેશ છે કે જવાબદાર કોઈ પણ હશે છોડવામાં નહીં આવે. અને અત્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે પ્રકારે સમીક્ષા બેઠકોની દોર બાદ છે, આ દુર્ઘટના સ્થળની મુલાકાત બાદ કડક કાર્યવાહીના ભાગરૂપે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર તમામ જે 6 અધિકારીઓ છે, જેમાં માર્ગ અને મકાન વિભાગના જે 2 અધિકારી ઉપરાંતની સાથે 2 પોલીસ ઇન્સ્પેક્ટર અને મનપાના જે ઇજનેર કક્ષાના ટાઉન પ્લાનિંગ વિભાગના જે અધિકારીઓ 2 છે, તેમની સામે અત્યારે ફરજ મોકૂફી એટલે કે સસ્પેન્શનના ઓર્ડર કરી દેવામાં આવ્યા છે. અને આ બધા વચ્ચે એક સમાચાર એ પણ આવી રહ્યા છે કે એસઆઈટી અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની જે પોલીસની ટીમ છે તે પણ સક્રિય છે. જે ફરાર આરોપી રાહુલ રાઠોડ હતો તેની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર અત્યારે Gujarat First પર આવી રહ્યા છે. એટલે કે કોઈ પણ જવાબદાર હશે, આરોપી હોય કે એને લગતા તમામ મંજૂરીની બાબતોથી લઈને તમામ જે નિષ્કાળજી દાખવનારા જે પણ અધિકારી હશે, કોઈ પણને છોડવામાં નહીં આવે. આ પ્રકારનો સ્પષ્ટ નિર્ધાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્થળ મુલાકાત બાદ કર્યો છે અને હવે એ પ્રમાણે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે એક્શનમાં પણ દેખાઈ રહી છે. આપણી સાથે પ્રદીપ પણ છે. પ્રદીપ, શું છે અત્યારનો હાલનો ઘટનાક્રમ છે તે?
બિલકુલ વિજય, બંને જે જવાબદાર સિનિયર પોલીસ અધિકારી હતા, કેમ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે કડક આકરા વલણથી કહેવામાં આવ્યું છે કે આમાં જે કોઈ પણ જવાબદાર હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ કાર્યવાહી મામલે બંને જે પીઆઈને, જે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેમને તાત્કાલિક ધોરણે ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા છે. બંને અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચી ચૂક્યા છે અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે ડીસીપી ક્રાઇમ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે કે તમે કયા ધારા ધોરણ અનુસાર આ જગ્યાની પરમિશન જે છે કે જે આપવામાં આવી હતી તેને લઈને આ પૂછપરછ અત્યારે જે ચાલી રહી છે અને સખત સઘન શબ્દોની અંદર આ પૂછપરછ જે છે તે ચાલી રહી છે. અને આ પૂછપરછની અંદર જો અન્ય કોઈ પણ પોલીસ કર્મચારીઓ આવશે તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગૃહ વિભાગ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. ખૂબ જ મોટા સમાચાર છે આ.
બિલકુલ પ્રદીપ, તો આ મોટા સમાચાર છે. એક તરફ જવાબદાર પોલીસ અધિકારી હોય તેમની સામે પણ કાર્યવાહી થશે, 2 સામે થઈ છે, બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત પૂછપરછ પણ કરવામાં આવી છે કે અન્ય કોઈ પણ નામ ખુલશે તો તેમની સામે પણ કડક હાથે કાર્યવાહી થશે. એટલે કે રાજ્ય સરકારનો સ્પષ્ટ નિર્ધાર છે કે આ અગ્નિકાંડની ઘટનાની અંદર જવાબદારોને કોઈ પણને છોડવામાં નહીં આવે. અમિતા.
જી, આપ બંને પાસેથી વિગતો લેતા રહીશું. હાલ આભાર આપનો જે જાણકારી આપી છે એ બદલ. હાલ સરકારે જે દાખલારૂપ કામગીરી કરી છે તેને લોકો વખાણી તો રહ્યા છે, સાથે એ પણ આશા તેમની પ્રબળ બની છે કે સરકાર કોઈ ચમરબંધીને છોડશે નહીં. તાત્કાલિક અસરથી જે 6 અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, હવે હજુ પણ આગળ તપાસ ચાલી રહી છે. ડીસીપી ક્રાઇમ પણ આ અંગે તપાસ કરી રહ્યા છે, પૂછપરછ ચાલી રહી છે. જે પણ જવાબદાર અધિકારીઓ હશે કે જેમનો દોષ અહીં સાબિત થશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે, તેમાં કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે એ સ્પષ્ટ સંદેશ અહીં સરકારે તેની કાર્યશૈલીથી આપી દીધો છે. આરોપીઓ સામે હવે રાજ્ય સરકારનો દંડો ઉગામ્યો છે. આ દંડો જે પણ દોષિત હશે, જે આરોપી હશે તેની સામે ચાલશે. જવાબદાર અધિકારીઓને પણ બક્ષવામાં નહીં આવે, તેમની સામે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવ્યા છે. હાલ તાત્કાલિક અસરથી 6 અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેમાં 2 પીઆઈ સામેલ છે, આસિસ્ટન્ટ એન્જિનિયર અને આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર એ અધિકારી પણ સમાવિષ્ટ છે.
હજુ પણ પૂછપરછનો દોર જે ચાલી રહ્યો છે, જે પણ અધિકારીઓ હશે, પછી ભલે પોલીસ બેડાના હોય, મહાનગરપાલિકાના હોય કે કોઈ પણ અધિકારી, જેની પણ સંડોવણી અને સાંઠગાંઠ આ મામલામાં સામે આવી તો તેને હત્યાકાંડના આરોપી તરીકે સજા કરવામાં આવશે. તેની સામે રાજ્ય સરકાર પોતાની દંડાત્મક કાર્યવાહી કરશે, કડકમાં કડક પગલાં લેવામાં આવશે. એ 33 જીવ જે ગયા છે એ પીડિત પરિવારોને આશ્વાસન આપવા માટે અને તેમને પ્રત્યેની પોતાની સંવેદના વ્યક્ત કરવા માટે રાજ્ય સરકારે આરોપીઓ સામે કડક વલણ અપનાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા, જે અંતર્ગત 6 અધિકારીઓ જેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમાં પોલીસ, મહાનગરપાલિકા અને આરએનબી વિભાગના અધિકારીઓ સામેલ છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પર હવે જનતાને ભરોસો છે. આ ભરોસો જે તેમણે પણ સાર્થક કર્યો છે, કારણ કે રાજકોટ અગ્નિકાંડમાં જવાબદાર એવા 6 અધિકારીઓને તો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ સાથે એ સંદેશ અહીં સ્પષ્ટ રૂપે આપવામાં આવ્યો છે કે કોઈને પણ નહીં બક્ષવામાં આવે.